સમાચારની શરૂઆત કરીએ તો અમદાવાદના વિરમગામ માંડલામાં જળબંબાકારની પરિસ્થિતિ છે. વિરમગામના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. ભરવાડી દરવાજા, પરકોટા વિસ્તાર પાણીથી જ ભરાઈ ગયા છે. તો વિરમગામ માંડલ રોડ પર પણ ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. ક્રિષ્ના એપાર્ટમેન્ટમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારના વિરમગામમાં પણ વરસાદ અવિરત જે રીતે વરસ્યો તેને લઈને બજારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને રાહદારીઓને અને વાહન ચાલકોને ભારે હાલાકી. નીચાણવાળા વિસ્તારોમાં તો ભરાણા છે, પરંતુ બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા બાર કલાકથી વરસાદ વરસી રહ્યો છે. બાર કલાકમાં ત્રણ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો. વિરમગામ શહેરના આ દ્રશ્યો છે કે જ્યાં નીચાણવાળા ભરવાડી દરવાજા હોય કે પરકોટા સહિત રસ્તાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. અત્ર તત્ર સર્વત્ર પાણી જોવા મળી રહ્યું છે, કારણ કે સતત છેલ્લા બે ત્રણ દિવસથી અવિરત વરસાદ, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ. અમદાવાદના વિરમગામ અને માંડલામાં જળબંબાકાર જેવી સ્થિતિ.
હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર Gujarat માં મેઘો વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના હું તમને દ્રશ્ય દેખાડવા માંગીશ. વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડવા પામ્યો છે અને સવારથી છેલ્લા બાર કલાકની અંદર વિરમગામ શહેર અને પંથકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ત્યારે વિરમગામ શહેરના માંડલ રોડના આ દ્રશ્યો તમને સીધા દેખાડવા માંગીશ કે જે વાહન ચાલકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે માંડલ રોડ જે વિસ્તાર છે, મહાત્મા ગાંધી હોસ્પિટલ અને માત્ર નગરપાલિકા કચેરી પણ એક્ઝેક્ટ સામે છે અને આ ખાસ ઢીચણ સમાણા પાણી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભારે વરસાદને કારણે અતિશય પાણી ભરાયા છે અને જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આ સિવાય પણ વિરમગામ શહેરના ભરવાડી દરવાજો હોય કે પરકોટા વિસ્તાર હોય કે અક્ષરનગર સોસાયટીની સામેના વિસ્તારો હોય, સમગ્ર વિસ્તારમાં રોડ ઉપર ઢીચણ સમાણા પાણી ભરાયા છે. એક બાજુ, બીજી બાજુ કે વિરમગામ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી માત્ર કાગળ પર હોય અને આ દ્રશ્યો સીધા નગરપાલિકા તંત્રની ચાળી ખાઈ રહ્યા છે. પિયુષ ગજ્જર, Sandesh News, વિરમગામ.